વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા વડોદરા શહેર અને જિલ્લાના બ્રહ્મ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા બ્રાહ્મણ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા આ સન્માન સમારોહ આજે રવિવાર પાંચમી ઓક્ટોમ્બર બે હજાર પચીસના રોજ બપોરના બે વાગે સર સયાજીરાવ મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો કાર્યક્રમમાં યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રી ગાયત્રી ઉપાસક પૂજ્ય શ્રી હર્ષદ બાપા કુબેર ભંડારી મંદિર કરનાળીના દિનેશગીરી મહારાજ તેમજ દર્ભાવતીના ધારાસભ્ય તેમજ વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના ઉપપ્રમુખ ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ શૈલેષભાઈ મહેતા બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ ગુજરાતના પ્રમુખ શ્રીમતી મીનાબેન મહેતા મહામંત્રી શ્રીમતી રંજનબેન ભટ્ટ વડોદરા પ્રમુખ શ્રીમતી કીર્તિબેન પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સમાજના વિવિધ ગણમાન્ય આગેવાનો સંતો ઉપસ્થિત રહ્યા હતા તમામ મહાનુભાવોએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા તથા આગામી શૈક્ષણિક કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી બ્રહ્મણ ફેડરેશન સમસ્ત ગુજરાત સમાજ વડોદરા શહેર જિલ્લા દ્વારા આજે તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો જેમાં આશીર્વાદ આપવાના પરમ પૂજ્ય ગોસ્વામી યુવા વૈષ્ણવ આચાર્ય અક્ષયકુમારજી પૂજ્યશ્રી હર્ષદ બાપા કર્ણાડીના મહંત નંદગીરી મહારાજ આપણે પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મિનિસ્ટર રાજેન્દ્રભાઈ ત્રિવેદી સહિત કોર્પોરેશનના કાઉન્સિલરો પણ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા છે જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સે પાસ થયા છે અને આપ જોઈ શકો છો કે વિદ્યાર્થીઓમાં મોટે ભાગે દીકરીઓ સારા માર્ક્સે પાસ થયેલી દેખાય હોય છે જે લોકો નેવું પંચાણું ટકા જેટલા માર્ક્સ લઈને આવી છે એ તમામને શુભેચ્છા આપવાની અભિનંદન આપવાનો અને એમને આગામી અભ્યાસમાં સરળતા રહે અને પ્રોત્સાહન મળે એના માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓ ઉપસ્થિત હતા હું તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને ખાસ વાલીઓને વિનંતી કરી છે કે જે દીકરા દીકરીઓને જેમાં પણ રસ હોય એમાં એમને અભ્યાસ કરવાની છૂટ આપવામાં આવે એમને કોઈ માનસિક ટેન્શન આવીને તમામ ડૉક્ટર તમામ એન્જિનિયર ના બની શકે પણ જેને જે વિષયમાં રસ હોય એ વિષયમાં એમને પ્રોત્સાહિત કરીને આગળ વધવામાં પ્રયત્ન કરવાનો જ્યાં સમાજની જરૂરત સમાજ એમની પડકે આજના શુભ દિવસે જ્યારે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી તારલાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવી રહ્યું છે જ્યાં વિશેષ કરીને શ્રી શૈલેષભાઈ મહેતા સોટા દ્વારા હંમેશા બ્રાહ્મણો માટે બ્રહ્મ સમાજ માટે ઉત્થાન માટેના કાર્ય હંમેશા તત્પરતાથી કરી રહ્યા છે સાથે શ્રી હર્ષદભાઈ બાપુ પણ ઉપસ્થિત છે મુખ્ય હેતુ એ જ છે કે જ્યારે બાળકોનું સન્માન થાય ત્યારે એમને પ્રોત્સાહન મળે અને હજુ વધુ સુંદર કાર્ય અભ્યાસના ક્ષેત્રમાં પોતાના જીવનને ઉચિત દિશામાં લઈ જવાના ક્ષેત્રમાં કરી શકે એના જ માટે વિશેષ બધા જ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન છે મંગલકામનાઓ શુભકામનાઓ છે શુભમ મહત્તું કલ્યાણ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અને વર્લ્ડ બાહ્મણ ફેડરેશન તરફથી આજે તેજસ્વી તાલનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ખાસ કરીને ભૂદૈવો જે અને એમના ટકા જેટલા વધારાયા હોય કોણ કેટલા ટકા છે એના માટેનો એક કાર્યક્રમ છે અને સાથે સાથે આજે બ્રહ્મ સમાજની જે પ્રવૃત્તિઓ છે માન્ય આપણા ધારાસભ્યશ્રી શૈલેભી સોટ્ટા એ ઘણી બધી એમનું માર્ગદર્શન અહીં લેવાનું છે અમારે અને આ એટલા માટે કરીએ છીએ કે ખરેખર ભૂદેવો જે ભૂદેવોના લક્ષણમાં કહેવાય અને શસ્ત્ર અને શાસ્ત્રના વિદ્યાની જાણકાર કહેવાય એ અમારા ભૂદેવોનું આજે અસ્તિત્વ નહીં વાતો થશે અને સાથે સાથે જે અહીંયા ગાડી જેના ટકા વધારાયા છે કેટલા ટકા થયા છે કોણ આગળ છે કોણ છે કેટલા ટકા એની સારી વાત થશે અને બીજું આપકો કે આની અંદર સાથે અમારા દ્વારકેશ આશય કુમારજી આવવાના છે પછી હર્ષદ બાપ આવવાના છે દિનેશ ઋષિ આવવાના છે અને બીજા ઘણા અમારા જે એરિયાના અને આપણા જે એકમોના બધા જે કાર્યકર્તા છે એ બી આવવાના છે અને સરસ રીતે આ પ્રોગ્રામ થવાનો છે અને આ એક જ વસ્તુ છે કે બ્રહ્મ સમાજનું જે ગૌરવ છે અને અમારા જે સોટ્ટા સાહેબ છે શૈલેષભાઈ એમને આખું જે જે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જેનું વિમોચન કરીને દુનિયાભરમાં અને વડોદરા શહેરથી લઈને આખું ગુજરાતમાં એમનું નામના છે એટલે ગુજરાતના બી પ્રમુખ છે અને સમસ્ત બ્રહ્મસમાજના પ્રમુખ તરીકે વડોદરા શહેર જિલ્લાનું છે મારી સામે બે અમારા આ પ્રમુખ છે વર્લ્ડ બ્રહ્મ ફેન્ડરેશનના અને અમારી સાથે આ મુક્તિશભાઈ છે એ મહામંત્રી છે અને બીજા બહેનો બી એક આપણા હેનાબેન છે અને દરેક બાળકો આજે ખૂબ આગળ શાંતિ ભણવામાં ઉચ્ચતમ કક્ષાએ જાય અને બ્રહ્મતેજીનું વધારો કરે એ જ પ્રાર્થના